જય શ્રી કૃષ્ણ આશીષભાઈ હું પુરુષોત્તમ વતના મૃત પહેલેથી જ જ્યારે પુષ્ટિ આવી ને ત્યાંથી જ સાંભળું છું એટલે મને તો બધા સિદ્ધાંતનો ખ્યાલ જ હતો પહેલેથી જ તો હું છે ને ત્યાં પંદરેક વર્ષ પહેલાં મારા ભાઈ ભાભીએ એક પાટલો લીધો તો એકસો આઠ પાઠ બેસાડે ને તો ધોરાજીવાળાના હતા એ તો એના બે દીકરાઓ પણ હતા જુવાન અને ત્યાં બધા લંડનવાળા જ લગભગ આવ્યા હતા તો પછી ત્યાં તંબુ બાંધ્યા હતા એ લોકોએ ઓલા શું ટેન્ટ હોય ને તો ત્યાં પછી અમને લોકોને ત્યાં સુવાનું હોય પણ અમે તો પછી હોટેલમાં જ રહ્યા હતા ઉતરાતા એટલે કારણ કે ત્યાં વરસાદ નહીં એવું બધું બહુ જ હતું તો પછી ત્યારે હું યંગ હતી અને સારી પણ દેખાતી હતી કરીને તો એ લંડનવાલા જ એક બેન મારી પાસે આવ્યા હતા મને કે મારો ચોવીસ વર્ષે વારો આવ્યો હતો એ નથી તો તમે આવો એ તમને બાવાશ્રી બોલાવે છે તો હું ત્યાં બાવાશ્રી પાસે ગઈ ને તો એને મને ભેટવાની ને એવી ચેષ્ટા કરી મેં તું મને એમાં તો રસ નથી જજે પણ હું આપના ચરણ સ્પર્શ કરું મેં તો એ કે હા કર હવે અહીંયા શું ઊભી છો ચાલ જા અહીંયાથી એવી રીતે મારું ઇન્સલ્ટ કર્યું એણે અને પછી પછી તો બધા જ જેટલા એ એ બાવાની આસપાસ બધી સખીઓ રહેતી હતી ને એ મારી ઉપર નફરત કરવા માંડી બધી અને જે બધા એની સાથે જેન્ટ્સ ને મુખિયાજી જીન એ બધા હતા ને એ બધા મને વારાફરતી વારાફરતી આવીને કહેવા માંડ્યા કે તમે બહુ ભૂલ કરો છો અને તમને એમ સામેથી બાવાશ્રીએ કીધું છે ને આમ ને તેમને પછી મેં કીધું એવું કોઈ શાસ્ત્રમાં નથી લખેલું બરાબર હું બિઝનેસ વિમેન છું એટલે થોડીક બુદ્ધિથી પછી વાત કરી મેં તો એવું કોઈ શાસ્ત્રમાં ક્યાંય લખ્યું નથી મેળું અને હું મુખિયાજી મારી યાર એકદમ ચર્ચા કરતો હતો ને કે તમે શું કામ ના પાડી મેં તને કેવી રીતે ખબર પડી તો બધાને જ ખબર છે એટલા જેટલા બધા હતા ને બધાને જ ખબર હતી કે આ બાપા બા મને આવી રીતે કર્યું છે તો પછી પછી મેં આવી રીતે એકદમ એને નિગ્લેક્ટ કર્યું ને આવી રીતે કર્યું તો બધી સખીઓ એને નવડાવાને જતી હતી જે એની આજુબાજુમાં રહેતા હતા ને બધા એમ કે હાલો બા જે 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 જેને નાવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા જાય ત્યાંથી તો પછી મેં કીધું મારા ભાભીને તો આ લોકો બધા બાવાશ્રી એટલા હાથેથી નાઈ પણ ન લે તો એ કે જો નહીં કે હા રે આ નથી નાતા એ કહે એટલે આવું બધું ચાલતું હતું ત્યાં પણ અને હું જ્યારે મુખિયાજી સાથે આવી રીતે મારે ચર્ચ ચર્ચા ચર્ચી મુખિયાજી એકદમ મારી યાર ઝગડતું હતું કે કેમ તમે ના પાડો છો નામ તેમ તો એક અમદાવાદના બેન આવ્યા મારી સામે જ અને એણે કીધું કે બાવાને કહ્યું ને મારું નામ જલ્દી મારો વારો લઈ લઈએ એ કે મને મને બહુ જવાની ઉતાવળ છે હું ચાર દિવસથી અહીંયા રાહ જોઈને બેઠી છું બાવાશ્રીની તો તો મને મને એમ કે લઈ લે કે જો કેટલી વિનંતી કરે કેટલા વર્ષે કે એ લોકોનો વારો આવે છે એ કે આવી રીતે વાત કરતા હતા અને એ લંડનવાળા બેન જ મને હાથ પકડીને લઈ ગયા તા ત્યાં અને લંડનવાળાની દીકરી છે ને એના દીકરા સાથે બાવાશ્રીના દીકરા સાથે એને અફેર હતું તો આ લંડન વાલીને એમ જ હતું કે આ જાણે મારી સાથે લગ્ન કરી લેશે કે એકસવાયઝેડ એવું જ હતું પછી બાબાશ્રીના દીકરાએ તો બીજા કોઈ સાથે લગ્ન કરી લીધા હશે અને પછી હમણાં જ મને ખબર પડી કે એ એકદમ નારાજ થઈ અને પછી એ કોઈ મુસલમાનના છોકરા સાથે પરણી ગઈ એ દીકરી અને પછી એના એના મમ્મી એની સાથે બોલતા નથી પછી એના મમ્મીને એટલી બધી આમ શરમ આવીને એવું બધું તો એ હું કોઈની સાથે ફોનમાં વાત કરતી હતી ને તો એને મારી સાથે બધું સાંભળ્યું અને પછી મને એને કીધું મેં તો હું તમારી સાથે જાત્રામાં હતી તમે જ મેં મને બાવાશી પાસે લઈ ગયા તા ને મેં તો તમે ઈચ્છો ને પછી એને કીધું ના ના હવે એવું બધું કાંઈ છે નહીં ને આમ તેમ ને મેં તો એવું બધું છોડી દીધું છે એવું બધું કરવા માંડ્યા એટલે તો લંડનવાળા મારો કહેવાનો મતલબ શું છે કે ને ફોરેનર્સ છે એમ કહેશો કે આ લોકો કંઈ નથી કરતા તમે ખાલી પૈસા આપો છો તો એ તો બહુ મોટી ભૂલ ભરેલી વાત છે લંડનવાળા બી આવું બધું જાણે છે ને કરે છે હારે હા એટલે તો એનારા એ સિઝન હોય ત્યારે અહીંયા બધા લગભગ લંડનવાળા જ આવે છે એટલે એ લોકો બધા આટ ધંધો કરે છે અને પછી બાવાશ્રીની એવી એક હારે એક સાથે પંદર દિવસ કેવી રીતે વ્રજમાં એ લોકોને રહેવા મળે ને એ લોકોની કોઈ ગોઠવણી કરતા હોય છે પછી તો મને તો ક્યારેય કઈ વ્રજ માં એવી રીતે જવાનો ચાન્સ નથી મળ્યો અને હું બે વાર મેં લીલી પરિક્રમા કરી તી પણ ઈ પણ મેં તો ચોમાસા સાથે કરેલી છે તો એક જે હવેલી માં જે માણસ રહેતો હોય ને ઈ મને એમ કેતો તો કે તમે બેન પૂનમજી આપ બચ ગઈ એ સબસે એ કે જુનાગઢ માં એનો બાપ એની દીકરીને લઈને આવે છે સંગો બાપ હોય ને એની દીકરીને લઈને આવે બાબાશ્રી પાસે અને રાત આખી મૂકી જાય છે એટલે એટલે આવું બધું સાંભળ્યું છે પણ મથલ મારો કહેવાનો મતલબ કે લંડનવાલા કોઈ ઓછા નથી હા છે શ્રી કૃષ્ણ મારે લાયક કંઈક કામકાજ હોય તો કહેજો જે જે બધી લેડીઝ મને આગ્રહ કરવા આવી ને કે તમે જાઓ એવું ન કરાય તમને આ ચાન્સ મળ્યો છે નામ તેમ તો એ બધાને મેં એવી રીતે કીધું મેં કીધું તમે તમારી હોઉં દીકરી હોય તો મોકલો આવી રીતે બાવા સાથે તો તો એ લોકોએ બધાય મને હા પાડી કે હા અમે તો અમારી હોઉં દીકરીઓને મોકલીએ જ છીએ એવી રીતે કીધેલું